તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળથી કોડીનારના મૂળ દ્વારકા સુધી આકાર પામવા જઈ રહેલી કેનાલનું કામ શરૂ થાય તે પહેલા જ ટલ્લે ચડ્યું છે. કેનાલના કામમાં ખેડૂતોની જમીન સંપાદન થતા ખેડૂતોમાં ભારે રોષ છે. આશરે 40 કિલોમીટર જેટલી લંબાઈ ધરાવતી કેનાલ સરકાર દ્વારા મંજૂર કરાયા બાદ જમીન સંપાદનની કામગીરી હાથ ધરવાની હતી, જેને લઈને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ કહ્યું હતું કે ખેતરની જમીન સંપાદન કરવાને બદલે અન્ય કોઈ વિકલ્પ પસંદ કરીને આ કેનાલ બનાવવામાં આવે, જેથી ખેડૂતોને નુકસાન ન થાય. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આ કેનાલની કામગીરી આખરે ક્યારે શરૂ થશે.
પ્રોજેક્ટ અંતર્ગત જે જમીન સંપાદન કરવાની થાય છે તેમાં ખેડૂતો અને સ્થાનિક અગ્રણીઓ, લોકપ્રતિનિધિઓ દ્વારા અમારા વિભાગને, અમારા સરકારના મંત્રીશ્રીને તેમજ અમારા ઉચ્ચ અધિકારીશ્રીઓને આ કિંમતી જમીન ન સંપાદન કરવા તેમજ અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટેની લેખિત મૌખિક રજૂઆતો વારંવાર કરેલ છે. જેને લીધે આ સમગ્ર કામગીરીમાં સરકારશ્રી દ્વારા અલગ અલગ સૂચનો થયેલ છે. પથરેખા બદલાવા માટેના પણ અમુક સૂચનો થયેલ છે.
105 કરોડનું જાહેરાત કરી છે સરકારે. જાહેરાત કર્યા પછી વર્ષ દિવસ 2 વર્ષથી જાહેરાત કરે છે, પણ હજી લગણે કામ શરૂ નથી થયું. અને જે કામ કરવા બાબતનું જે લોકોએ પ્લાન એસ્ટિમેટ કર્યું છે, એ પ્લાન એસ્ટિમેટ એટલા માટે છે કે જે બીચથી લીધું તો હરણાસા, સુત્રાપાડા, વડોદરા અને વાવડી ને પસનાવડા એ ફળદ્રુપ જમીનને આરે લીધું છે. દરિયાની કોસ્ટલ બેઝમાં લેવું જોઈએ, તો કોસ્ટલ બેઝમાં લે છે તો ખેડૂતને નુકસાન ન થાય અને ખેડૂતને એનું સિંચાઈનું પાણીનું અનુકૂળતા થાય. પણ જે જમીન છે એ ચારી બાજુથી કંપનીઓને આજુબાજુમાં જો વીંટાઈ ગઈ છે, જમીન ઓછી થઈ છે.
કેનાલની અંદર જે ફળદ્રુપ જમીનો આવે છે એ જમીનો જવાથી ખેડૂતોને મોટું નુકસાન છે. પાણીનો ફાયદો થઈથી પણ ખેડૂતોને નુકસાન થવાનું છે, કારણ કે ફળદ્રુપ જમીનો કપાય છે. એના બદલે જો પાઇપલાઇન નાખી અને પાણી પહોંચાડવામાં આવે તો એ અનુકૂળ રહેશે. આના માટે અનેક રજૂઆતો બંધ રાખવા માટે થઈ છે અને પાઇપલાઇન નાખવા માટેની રજૂઆતો થઈ છે.